જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક આશ્ચર્ય પમાડે તેવી અને ઐતિહાસિક કાર્યવાહીની. જી હા, આશ્ચર્ય પમાડે તેવી વધુ એકવાર ઐતિહાસિક કાર્યવાહી કરવામાં આવી છે chhotaudepur જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા. જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લા સેવા સદન એવી જિલ્લાની મુખ્ય અને સૌથી મોટી સરકારી બિલ્ડિંગમાં કાર્યરત સરકારી કચેરીઓને સીલ કરવામાં આવી છે અને તે પણ ચાર ચાર કચેરીઓને છે ને આશ્ચર્ય પમાડે તેવી કાર્યવાહી, જેને ઐતિહાસિક પણ કહેવું ખોટું નથી, કારણ કે ભૂતકાળમાં ક્યારેય આવી કાર્યવાહી થઈ હોય એવું મારા ધ્યાન ઉપર નથી. વિગતે વાત કરીશું તો રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે chhotaudepur. અંતરિયાળ અને પછાત ગણાતા આ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તે ઉદ્દેશ્યથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વડોદરામાંથી વિભાજિત કરી chhotaudepurને અલાયદા જિલ્લો જાહેર કર્યા બાદ જિલ્લાની મુખ્ય અને સૌથી મોટી કચેરી એટલે કે કલેક્ટરાલય, કલેક્ટર કચેરી, જિલ્લાની મુખ્ય વિશાળ કચેરી કલેક્ટર કચેરીનું SF high school સામેના વિશાળ મેદાનમાં નિર્માણ કરવામાં આવ્યું. જો કે જે તે સમયે જિલ્લાની મોટાભાગની કચેરીઓ માટેનું મહેકમ અને કચેરીઓનું વિભાજન કરાયું ન હતું, જેને લઈ કલેક્ટર કચેરી બિલ્ડિંગમાં અનેક હોલ રૂમ ખાલી હોવાને લઈ તત્કાલીન કલેક્ટર દ્વારા જિલ્લાની અન્ય કચેરી ઓફિસ માટે એ હોલ ફાળવી દેવાયા, જેમાં DRDA, watershed, local audit fund, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કચેરી, સીઆઈડી ઇન્ટેલિજન્સની કચેરી સહિતની કચેરીઓ પણ કલેક્ટર કચેરી સંકુલમાં જ શરૂ કરાઈ હતી. પરંતુ જિલ્લો બન્યાને 10 વર્ષ વીતી ચૂક્યા છે, ત્યારે કલેક્ટરના તાબા હેઠળના જે વિભાગો છે તેના માટે કલેક્ટર કચેરી સંકુલમાં જગ્યાનો અભાવ વર્તાતા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા અન્ય વિભાગની કચેરીઓને અહીંથી સ્થળાંતરિત કરવા માટેનો આદેશ કર્યો હતો. છતાં કલેક્ટરના આદેશની અવગણના કરી કચેરીઓને સ્થળાંતરિત ન કરાતા કલેક્ટરે આવી ચાર કચેરીઓને સીલ મારી દીધા છે. જોકે તે પૈકીની ડીઆરડીએ કચેરી વર્ષો પૂર્વે જ સ્થળાંતરિત થઈ ચૂકી છે, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આ ચાર કચેરીઓ કઈ જેને સીલ કરાઈ તેની વાત કરીએ તો એક વોટરશેડ પ્રોજેક્ટ કચેરી, બીજી લોકલ ઓડિટ ફંડની કચેરી, ત્રીજી જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની કચેરી અને ચોથી સીઆઈડી ઇન્ટેલિજન્સ વિભાગની કચેરી. આ ચારેય કચેરીઓના મુખ્ય ગેટ ઉપર સીલ મારી દેવાયા છે અને કલેક્ટરના હુકમથી જે સૂચના ચોંટાડવામાં આવી છે તેમાં લખ્યું છે કે ગત 15 જૂન સુધીમાં કચેરી શિફ્ટ કરી અત્રેની કચેરીમાં જાણ કરવા માટેનો હુકમ કરવામાં આવેલ, છતાં હુકમનો અનાદર કરી કચેરી ખાલી કરી જાણ કરેલ નથી, જેથી કચેરી સીલ કરવામાં આવે છે અને માનનીય કલેક્ટર સાહેબની પૂર્વ પરવાનગી વિના કચેરી રૂમનો દરવાજો ખોલવો નહીં. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા કરાયેલ આ ઐતિહાસિક કાર્યવાહીને લઈ સરકારી બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે. Chhotaudepur જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા ગત સપ્તાહમાં નસવાડીના કુકરદા ગામે ટોચ મર્યાદા ઉલ્લંઘન કરી ગેરકાયદેસર રીતે વેચાણ કરેલ 1238 એકર જમીન શ્રી સરકાર કરવાનો પણ ઐતિહાસિક હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે એક પછી એક જે રીતે કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા જનતાના અને સરકારના હિતમાં ગેરકાયદેસરની જે પ્રવૃત્તિઓ, જે કામગીરી કરવામાં આવી છે તેની સામે કાયદેસરના પગલાં ભરવા માટેના નિર્ણય લઈ ઐતિહાસિક કાર્યવાહી કરાઈ રહી છે, ખરેખર ખૂબ જ સરાહનીય છે. અને આવનાર સમયમાં પણ કલેક્ટર દ્વારા અનેક એવી મોટી કાર્યવાહી થવાની શક્યતાઓ છે જેની ભૂતકાળમાં ક્યારેય કોઈએ કલ્પના પણ કરી ન હોય. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.